બરવાળા તાલુકામાં પશુઓ ચરાવવા બાબતે વાડી વિસ્તારમાં જૂથ અથડામણ થતાં દસમી બાર લોકો ઈજાગ્રસ્ત. ઈજાગ્રસ્તોને બરવાળા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે લવાયા. બોટાદના બરવાળા તાલુકાના ઢાઢોદર અને ભાવનગર જિલ્લાના વલ્લભીપુર તાલુકાના દાતરેટિયા ગામ વચ્ચેના વાડી વિસ્તારની ઘટના. ખેતર વિસ્તારમાં પશુઓ ચરાવવા જેવી સામાન્ય બાબતે બોલાચાલી અને ગાળાગાળી બાદ થઈ હતી જૂથ અથડામણ. ગાળાગાળી બાદ મામલો ઉગ્ર બન્યો હતો, જેથી મારામારીમાં દસમી બાર લોકોને ગંભીર ઈજા પહોંચી હતી. તમામ ઈજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર અર્થે બરવાળા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડાયા હતા. સમગ્ર ઘટનાની જાણ બરવાળા પોલીસને થતાં ઘટના સ્થળ પર દોડી ગઈ હતી. બરવાળા તાલુકાના ઢાઢોદર ગામના વાડી માલિક ઈજાગ્રસ્ત નિલેશભાઈ નાથાભાઈ શિહોરાએ આપી માહિતી. પોતાની વાડીમાં અગાઉ પણ છ મહિના પહેલા આ બાબતે જ માથાકૂટ થઈ હતી અને પોલીસ ફરિયાદ બાદ સમાધાન થયેલ હોવાનું જણાવ્યું. લાકડી ધોકા વડે વીસમી વધુ લોકોએ હુમલો કરી ધમકી આપી હોવાનું જણાવ્યું. બરવાળા પોલીસે દવાખાને પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
આપનો પરિચય?
મારું નામ નિલેશભાઈ નાથાભાઈ સિંહોરા છે, ગામ ઢાઢોદર.
શું ઘટનાક્રમ બન્યો અને શું થયું?
આ ઘટનાક્રમમાં એવું હતું, મારી વાડીમાં એ લોકોએ પેલા ઢોર સારી દીધા, એટલે આપણે એમને અટકાયત કરીએ તો એવડા એને એવું અમને કીધું કે ભાઈ આ તો થશે જ તે, સારવાનું તો છે જ તે. અને આ બનાવ અમારે સો મહિના પહેલા બન્યો હતો, એ વખતે અમે કેસ કર્યો હતો, પણ પછી અમારે સમજૂતીથી એ બધું ઓલું થઈ ગયું ને અત્યારે પાછું અમારા ઘરનાને ઈવડા એને વીસ પચીસ જણાએ થઈને અને અમારા ઘરનાને બધાને સાત આઠ જણાને માર્યા છે બહુ ભાઈ. અને બે જણાને ફ્રેક્ચર થઈ ગયું છે, એકને હાથ ભાંગી ગયો છે અને એક બે જણાને માથામાં લાકડીયું મારીને બધું તોડી નાખ્યું છે.
શું શું હથિયાર હાથમાં હતા?
એવડા એની હાથમાં લાકડીયું ને ધારિયા ને એવું બધું ફરસ્યું ને એવું હતું, અને અમે હાવ હથિયાર વગરના હતા અને એવડા એને મન ફાવે એમ માર્યા છે અમને. અને ઉપર જતા એવું કીધું છે કે ભાઈ તમારે જે કરવું એ કરી લેજો, આ તો થશે જ તે એમ.
તમને જે મારે એમના તમે નામ કે ઓળખો છો ખરા?
હા, એ બધાને મને નામ આવડે છે. એમાં રાજુભાઈ ગગજીભાઈ, પછી જગદીશભાઈ પોપટભાઈ, રણછોડભાઈ પોપટભાઈ, પછી એક જગમાલભાઈ હતા, પછી રામુભાઈ રાજુભાઈ હતા અને કરશનભાઈ જગમાલભાઈ અને વિજલ વિજયભાઈ જગમાલભાઈ હતા અને કવાભાઈ ગગજીભાઈ હતા અને લખમણભાઈ રાજુભાઈ હતા અને બીજા બે ત્રણ જણા હતા. એ લોકોના મને નામ નથી આવડતા, પણ એ લોકોએ તો એવું કીધેલું છે કે ભાઈ તમારથી જે થાય તે કરજો, આ તો થવાનું જ છે. લ્યો.